નમસ્કાર દોસ્તો, સ્વાગત છે મારી ચેનલમાં આપનું. તમારા સાથ અને સહકારથી અમારો બીજો વિડીયો તમારી સમક્ષ લઈને આવ્યો છું, તેના માટે તમારો ખૂબ ખૂબ આભાર માનું છું. મિત્રો, આજે આખા ગુજરાતમાં ચૂંટણીનો માહોલ છે, જેમાં થયેલા કામોનો અને ગુજરાત સરકારના વિકાસ ઉપર અનેક ઘણા સવાલો ઊભા કરીને દિલ્હીના મુખ્યમંત્રી શ્રી અરવિંદ કેજરીવાલજીએ ગુજરાતમાં પોતાનો પગ મૂક્યો છે અને એક એવા ધુરંધરને ઊભો કર્યો છે કે જે ગત દિવસોમાં એક સારા પત્રકાર અને ગુજરાતી મીડિયાના ખૂબ સારા એવા એન્કર હતા અને તેમણે બંને મળીને નક્કી કર્યું છે અને એવી ગેરંટીઓ આપી છે કે જેમ દિલ્હી સરકારની અંદર 200 યુનિટ વીજળી ફ્રી કરી દીધી છે, તેમજ ગુજરાતમાં પણ aam aadmi Partyની સરકાર જો બનશે તો એવી જ રીતે 200 યુનિટ વીજળી દરેક ઘરે મફત પહોંચાડવામાં આવશે અને દિલ્હીની માફક સારી સ્કૂલો અને ઉચ્ચ મફત શિક્ષણ પણ આપવામાં આવશે. પણ બીજી બાજુ આ ગુજરાત પોતાનો ગઢ જમાવી ચૂકેલી ભાજપ સરકારે પણ ઘણા મોટા મોટા વાયદાઓ કર્યા અને કોંગ્રેસ સરકારે પણ મોટી મોટી રેલીઓ અને મહાસભાઓ કરીને જનતાના મનમાં પોતાનો એક વિશ્વાસ અને એક સ્થાન જમાવી દીધું છે. તો મિત્રો, જનતાના મનમાં શું છે? ભરોસાની ભાજપ સરકાર, હાથના પંજાનો સાથ કે એક મોકો કેજરીવાલને? મિત્રો, તમને શું સારું લાગે એ મને કોમેન્ટમાં જરૂરથી બતાવજો અને મારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો જરૂરથી સબસ્ક્રાઇબ કરી દો.